શહેરના ચિત્રા-સિદસર રોડ પર ખુલ્લા ખાડામાં આખલો પડી જતા ફાયર બ્રિગેડના જવાનોએ રેસ્ક્યુ કર્યું. BHAVNAGAR શહેરના ચિત્રાથી સિદસર તરફ જવાના રોડ પર રાધેશ્યામ સોસાયટી પાસે એક ખુલ્લા ખાડામાં આખલો પડી જતા લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી અને ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ ગૌવંશને ઉગારી મુક્ત કર્યું હતું. ચિત્રાથી સિદસર ગામ તરફ જવાના રોડનું નવીનીકરણ છેલ્લા ત્રણ મહિના કરતા વધુ સમયથી ચાલી રહ્યું છે અને તદ્દન મંદ ગતિએ ચાલતા આ કામના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત અકસ્માતો પણ બની રહ્યા છે. ત્યારે ફિલ્ટરની ટાંકી પાસે આવેલ રાધેશ્યામ સોસાયટી સામેના રોડ પર પાણીના વાલનું બોક્સ આવેલું છે. આ બોક્સમાં આજે સવારે આખલો ખાબકતા સ્થાનિક રાહદારીઓએ ફાયર બ્રિગેડ તથા વિસ્તારના કોર્પોરેટર કાંતિભાઈ ગોહિલને જાણ કરી હતી. આ દરમિયાન ફાયર બ્રિગેડનો કાફલો અને નગરસેવક સહિતના જીવદયા પ્રેમીઓ સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં ફાયર બ્રિગેડના જવાનોએ જીવદયા પ્રેમીઓની મદદથી પાંચ ફૂટ ઊંડા ખાડામાં પડેલ આખલાને સુરક્ષિત બહાર કાઢ્યો હતો. આ અંગે કોર્પોરેટર કાંતિભાઈ ગોહિલે જણાવ્યું હતું કે રોડ નવીનીકરણની કામગીરી તદ્દન મંદ ગતિએ ચાલી રહી છે અને રોડ વિભાગના અધિકારીઓની ગંભીર બેદરકારીના કારણે આ રોડ પર અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને ખુલ્લા ખાડાઓના કારણે પશુઓ પણ આવા ખાડામાં પડી રહ્યા છે. ત્યારે રોડનું કામ તત્કાલ પૂરું કરવામાં આવે અને રોડ કાંઠે રહેલા આવા ખાડાઓ ઝડપથી બંધ કરવામાં આવે તેવી માંગ કોર્પોરેટર કાંતિભાઈ દ્વારા કરવામાં આવી હતી.
આ બળ કરે નહીં નીકળે.
ગેંઠ મારીને સીધો ખેંચી લે. હં?
આમાં વજન ગણો ને.
એ તો પણ ઓલું હોત તો આમ અધ્ધર થઈ શકે ને, આપણે અધ્ધર તો કરી નથી શકવાના.
એ ન આવ્યા.
કાનાભાઈ નું જ હતું.
એને કામ ચાલુ હતું એ.
પણ એક પાંચ મિનિટ
હા, પણ એ નો આ નો એ ટકે.
એ તો ખેંચા ખેંચા આવી રીતના એમ બળ કરશો ને એટલે બહાર ઢહળી લેવાનો એટલે વયો છે. એક ગાળીઓ નાખો છે. હવે એ કઈ આમ તો સાનો મનો જ રહે, હલળ
એ આમ તો નહીં આવે. એ હા ખાવ.
એ તને ખબર છે કે હવે આમાં કઈ ઉધાર છે. નીકળી જાય એમ તો કઈ વાંધો નહીં. હાલો બધા અમે લાગો એમનો ઢહળી લેવાનો છે. હાલો.
આપણે સત્ય આપણે ભાગવાનું ઓલું રાખજો.
આજરોજ ફાયર કંટ્રોલમાંથી કોલ મળેલ કે ચિત્રા સિદસર રોડ ઉપર રાધેશ્યામ સોસાયટીની બાજુમાં એક ગટરની લાઈન અથવા એક ખુલ્લા ખાડામાં એક ખૂટીયો પડેલ હતો, તેને આજરોજ અમે રેસ્ક્યુ કરી અને બહાર કાઢેલ છે.